નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ખંભાતના ધુવારણ વિસ્તારમાંથી ચોંકાવનારી હકીકત સામે આવી છે અને જેમાં એક મહાદેવના મંદિરમાં સિત્તેર વર્ષના પૂજારી એવા એક મહંત કે જેમણે એક કિશોરી સાથે ન કરવાનું કર્યું હતું. તે કિશોરીના વિચિત્ર ફોટા પાડી અને તેની સાથે બ્લેકમેલ કરી અને તેની સાથે ન કરવાનું કામ કરી રહ્યા હતા. જ્યારે કિશોરી આ બધી જ દાજ જે હતી એ દબાવી બીકની મારી બેઠી હતી અને ગુમસુમ રહેવા લાગી હતી, ત્યારે તેણીની માતાને શંકા જતા તેણીની માતાએ જ્યારે પૂછપરછ કરી ત્યારે તેણીની માતાને કિશોરીએ ચોંકાવનારી હકીકતો જણાવી હતી, જેનાથી કિશોરીની માતાએ તરત પોલીસ ફરિયાદ દાખલ કરી હતી અને આજુબાજુના ગામના લોકોને પણ વાતની જાણ કરી હતી. ઉલ્લેખનીય છે કે ગામના સરપંચ હરિભાઈ સહિત ઘણા બધા લોકોએ આ મહંતને સમજી જવા માટે કહ્યું હતું, પરંતુ ઉલટા ચોર કોટવાલ કો ડાંટે જેવી પરિસ્થિતિ પેદા થઈ હતી અને મહંત દ્વારા આ લોકોના નામ જણાવી અને આત્મવિલોપન કરવાની ધમકી આપી હતી. તો મિત્રો, આવી રીતે આ મહંત સિત્તેર વર્ષના છે, તેમણે આવી રીતે એક નાની એવી કિશોરી સાથે ગડપલા કરી અને જ્યારે તે શ્રમજીવી પરિવારની દીકરી જ્યારે મંદિરમાં કચરા પોતા કરવા માટે આવતી હતી ત્યારે તેના વિગત ફોટા પાડી અને તેને બ્લેકમેલ કરી અને આવું કૃત્ય કરી રહ્યો હતો. તો મિત્રો, આ વાત થઈ ખંભાતના ધુવારણમાંથી મહાદેવના મંદિરમાંથી બહાર આવેલા મહંત કે જેની છે. તો મિત્રો, આવા જ માહિતી માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો અને તમારા મિત્રોને પણ આપણી ચેનલને શેર કરો.